આજના વિડીયોમાં કોઈપણ કલરના કપડાં ઉપરથી તમે અલગ અલગ જાતના ડાઘ એકદમ સરળતાથી, ઓછી મહેનતે અને ઓછા સમયમાં કઈ રીતે દૂર કરી શકો તેના વિશે જાણીશું. તો વિડીયો ખૂબ જ ઇન્ફોર્મેટિવ છે, સારો લાગે તો લાઇક કરજો. તો ચાલો વિડીયોને સ્ટાર્ટ કરીએ. તો જો આ રીતે આપણે સફેદ કપડું હોય કે પછી કોઈ પણ કલરવાળું કપડું હોય તેના ઉપર આપણે ચા ઢોળાઈ જાય કે પછી કોફી ઢોળાઈ જાય તો તેનો દાગ તમે સરળતાથી કઈ રીતે દૂર કરી શકો? તો તેના માટે આપણે શું કરવાનું, આ રીતે છે ને અડધી ચમચી એટલું જે ખાવાનો બેકિંગ સોડા આવે ને તે આપણે લઈ લઈએ અને જ્યાં પણ તમારે ડાઘ પડ્યો હોય ને એની ઉપર આ રીતે આપણે પાથરી દેવાનું આપણે. અને ત્યાર પછી એની સાથે આપણે વિનેગર લઈ લેવાનું. જો વિનેગર પણ મેં એક ચમચી કે પોણી ચમચી જેટલું લીધું છે અને જ્યાં આપણે સોડા નાખ્યો છે ને તેની ઉપર જ સરસ રીતે આ રીતે તેને પણ આપણે નાખી દઈશું. જુઓ, તેની ઉપર નાખીને આ રીતે ચમચીથી આપણે થોડોક લગાવી દઈશું. અને ત્યાર પછી છે ને એક આ રીતે જૂનું બ્રશ લઈ લઈશું, ટૂથબ્રશ આપણે જે ના વાપરતા હોય ને તે આપણે ઘરમાં પડ્યા જ હોય છે, તો તે આપણે લઈ લેવાનું અને આ રીતે આપણે તેની ઉપર ઘસવાનું. એક બે મિનિટ જ આપણે ઘસવાનું, વધારે આપણે ઘસવું નહીં પડે, એકદમ ઓછી મહેનત લાગશે અને આપણને કોઈ સરફ કે કોઈ સાબુની પણ જરૂરત નહીં પડે. જો આ બે વસ્તુ આપણે નાખશું ને તો તેનું જે રિએક્શન હોય છે ને બંને વસ્તુ મિક્સ થશે એટલે બધો જ ડાઘ છે ને આપણો એકદમ હળવો થવા માંડશે. જો આ રીતે તમે જોઈ શકો છો ને, અહીંયા મેં એક મિનિટ ઘસી લીધું છે. હવે હું તમને બતાવું છું કેટલું આપણે હળવું દાગ થઈ ગયું છે. ત્યાર પછી હવે આપણે છે ને સાદા પાણીમાં તેને ધોઈ લેવાનું. જ્યાં પણ આપણે આ રીતે ઘસ્યું છે ને તે કપડાને આપણે આ રીતે સાદા પાણીથી વોશ કરી લેવાનું. આપણે પછી એના ઉપર સાબુ કે કંઈ લગાવવાની જરૂર નહીં પડે, બસ આ રીતે એક બે પાણીથી સાફ કરી અને આપણે તડકામાં સૂકવી દઈશું તો તમારે જોશો ને તો તમને એમ લાગશે કે દાગ આપણો હતો જ નહીં, એ રીતે થઈ જશે. જુઓ, હું તમને રિઝલ્ટ પણ બતાવું છું ખોલીને, દાગ જરા પણ નથી, તમે જોઈ શકો છો એકદમ ક્લીન થઈ ગયું છે. આ રીતે તમે કોઈ પણ કપડામાં ટ્રાય કરજો અને સારો લાગે તો લાઈક જરૂરથી કરજો. ત્યાર પછી જો આપણે આ રીતે તેલવાળા દાગ થઈ ગયા હોય ને કોઈ પણ કપડામાં, કલરવાળું હોય કે સફેદ હોય કે કોઈ પણ આ રીતે સાડી હોય કે દુપટ્ટો હોય, કોઈમાં પણ થઈ જ થઈ ગયું હશે ને આ રીતે સાદું, કે પછી કદાચ તમારે જે આપણે શાકનું તેલ પણ ઢોળાઈ ગયું હશે ને તેને પણ તમે સરળતાથી આ રીતે દૂર કરી શકશો. તો તેના માટે આપણે શું કરવાનું છે, આ રીતે ન્યૂઝપેપર પહેલાં તો લઈ લેવાનું અને જ્યાં પણ આપણે તેલ ઢોળાયું હોય ને એની ઉપર આ રીતે ન્યૂઝપેપર ઉપર આવે ને એ રીતે રાખવાનું. જુઓ, અને સૌથી પહેલાં આ રીતે આપણે આંગળીથી જરાક હળવા હાથે કરી લઈશું તો જે પણ વધારાનું તેલ હશે ને તમે જોજો આ ન્યૂઝપેપરમાં આ શોષાઈ જશે, એટલે ન્યૂઝપેપરમાં આવી જશે અને તેનાથી આપણે જે દાગ કાઢવાની મહેનત હશે ને એકદમ ઓછી થઈ જશે. જુઓ જો આ રીતે હું બીજી વખત કરું છું તો આ રીતે આ જ પ્રોસેસને આપણે બે ત્રણ વખત કરી લેવાનું, તો જે દાગ છે ને આ તેલનો ભાગ છે ને એ બધું આમાં ન્યૂઝપેપર શોષી લેશે અને આપણે જે દાગ હશે ને એ એકદમ હળવું થઈ જશે. જુઓ, હવે ત્યાર પછી આપણે છે ને એક કોઈ પણ પાવડર લઈ લેવાનું. આપણે જે ટેલ્કમ પાવડર હોય ને, અહીંયા તમે જો જૂનું પાવડર તમારા ઘરમાં કોઈ પડ્યું હોય ને તે પણ તમે લઈ શકો, તેનાથી પણ આ રીતે દાગ દૂર થઈ શકશે. જુઓ, થોડુંક પાવડર થોડુંક અમથું લગાવી અને ત્યાર પછી આ રીતે આપણે રફ કરવાનું, આંગળીથી જ આ રીતે હળવા હાથે ઘસી લેવાનું.
તો પાવડર છે ને બધું જ તેલ આપણું છે ને એમાંથી શોષી લેશે કપડામાંથી. તમારે કોઈ પણ કલરનું કપડું હોય તેમાં ટ્રાય કરજો. હું હમણાં તમને રૂમાલ ઉપર કરીને બતાવું છું, જુઓ. ત્યાર પછી છે ને પાવડર આ રીતે સરસ રીતે થઈ જાય ને, ઘસાઈ જાય ને, પછી આપણે આ રીતે પાવડરને ખંખેરી નાખવાનું. જુઓ, તો તમારો જે દાગ હશે ને એ આખું આપણે તમારે જતું રહેશે. જુઓ, દૂર થઈ જશે દાગ. પાવડરની સાથે આપણે દાગ પણ આપણે શોષાઈ જશે. જુઓ, તમે એકવાર ટ્રાય કરીને જોજો. ત્યાર પછી જો આ રીતે આપણે છે ને યુનિફોર્મ હોય કે સફેદ કપડાં હોય કે કોઈ પણ કપડાં ઉપર છે ને જે સાઈનો ડાઘ પડી ગયો હોય ને, બોલપેનની ક્યારેક ક્યારેક સાઈ તમે જોયું હશે કે ઢોળાઈ જાય છે અને આ રીતે લીટા પણ હોય બોલપેનના, તો કોઈમાં પણ તમે આ વસ્તુ ટ્રાય કરી શકો. તો તેના માટે છે ને આ રીતના ડેટોલ હોય છે ને આપણે ઘરમાં રાખીએ છીએ તે આપણે લઈ લેવાનું અને કોઈ પણ રૂ કે આ રીતે કોટનનો કપડો, મેં અહીંયા રૂ લીધું છે, કોટનનું કપડું પણ નાનકડો આપણે કટકો કરીને લઈ શકાય. અને જે ડેટોલ લગાવી અને આ રીતે સાઈમાં કે તમે બોલપેનના લીટા ઉપર ઘસશો ને તો એકદમ તમારે ગાયબ થઈ જશે. તમારે ધોવાની જરૂર નહીં પડે કપડાને, આપણે સાબુથી કે વોશિંગ પાવડરથી ધોવાની જરૂરત નહીં પડે અને આપણે સમય અને મહેનત બંને બચશે. જુઓ, આ રીતે તમે રૂ લગાવીને સાફ કરશો ને, એક બે મિનિટ ઘસશો ને તો જતું રહેશે, સાઈ પણ જતી રહેશે અને જે બોલપેનના લીટા હશે ને તે પણ ગાયબ થઈ જશે. જુઓ, પહેલાં જરાક હળવું થશે અને પછી વધારે ઘસવાથી આ રીતે જતું રહેશે. ત્યાર પછી તડકામાં નાખી દેવાનું. તો જે આપણો શર્ટ કે ભીનો થયો છે ને તે પણ એકદમ સરસ તડકામાં સુકાઈ જશે અને તમારે ડાઘ એકદમ ગાયબ થઈ જશે. જુઓ, તમે જોઈ શકો છો ને. તો આ આઈડિયા તમે જરૂરથી બધા ટ્રાય કરીને જોજો અને સારા લાગે તો લાઇક, કમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો મળીએ નવા વિડીયોમાં.